મિત્રો, આ જે આપણે પાછળ દેખાય એ અમારી આખી હેલ્થ ગાર્ડિયન ટીમ છે અને બધા ઇન્ટ્રોડક્શન કરી દેશે ફટાફટ. કહો, ચાલ, નોમ?
કમલેશ રાઠવા.
હા.
ભાવેશ બિરારી.
હા.
ગાયકવાડ મયુર.
હા.
જિગ્નેશ વસાવા.
હા.
ચિરાગ મકવાણા.
નમસ્કાર મિત્રો, હું છું Vk બારિયા ફ્રોમ દેગોડ બારિયા. નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે અમારે મેચ છે અને કમુ આવ્યો છે અમે આજે મહેમાન તરીકે અને નવડાવી ધોવડાવી નાખ્યો છે બરોબર સાબુ પાણીથી, તેલ લગાડીને પાછો ટકાટક થઈ ગયો છે.
મેચ છે આજે. મહેમાન
અને બસ અમે હવે નાસ્તો પાણી કરી અને જવાના છીએ મેચ રમવા માટે.
નીકળે છે.
કાલે મેં તમને રીલ મેલ લઈને બતાડલું ને, પેલી વડોદરા કયા લોયર કેલા એમની હોમે છે.
હા, લોયર 11.
હા, એમની હોમે છે અને અમે મેચ રમવા જઈએ છીએ. અને બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો, અમે બતાડશું. હું કેવું કમું?
બતાડશું, બતાવીશું.
હે, સેવાસી બાજુ છે, છેક બરોડાના પેલા ખાનપુર, બરોડાના પેલા ખૂણા, અહીંથી 15 કિલોમીટર દૂર છે.
સેવાસી ખાનપુર.
તો બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. બાકી કમાની બોલિંગ, બેટિંગ ને બધું આવી જશે.
બધું
ની નહીં, લાઈવ નહીં આવત કઈ નહીં, પણ બ્લોગમાં આવી જશે કે હા, એમ.
લાઈક કરજો. હા, વ્લોગમાં આવી જશે. લાઈવ તો બતાવશે ને ક્રિકેટ.
અમે સેવાસી પોકી ગયા છે ગ્રાઉન્ડ મેં. બતાડું તમને હું. હા, અહીં પાર્ક કરી છે અમારી એક્ટિવા. આવું ગ્રાઉન્ડ છે, દેખો તમે. અને કમો આ બાજુ ઠેલો લઈને ફરે છે. કમો, બેગ તો મેલ દઈએ કે? કમો, ગાળ ગ્રાઉન્ડ જોરદાર કમા. હે હે કમો, કમો, ગ્રાઉન્ડ કેવું છે? તો ક્રિકેટ ગ્રાઉન્ડ છે. નાઇટ ટુર્નામેન્ટ બી રમાય છે એવું લાગે. આ ફોક્સ છે, દેખો. પ્રકાશભાઈ એકદમ રેડી. આ અમારી ટીમ છે, વ્હાઈટ ટી શર્ટ છે અમારી. હા, આ મારે ખતરનાક ગાયકવાડ પ્લેયર.
ભૂલી ગયા મારી
અમે એટલા ટી શર્ટ પહેર્યા વગર ના છે. હેલ્થ ગાર્ડિયન્સ ને પ્રકાશભાઈ દેખો રેડી છે. હવે 9 ને તરીએ કેટલા વાગેલા? બસ ચાલુ થઈ જશે.
શૂઝ બૂઝ પહેરવાનું નહીં, એમને એમ ફરવાનું ગ્રાઉન્ડમાં.
રેડી થઈ ગયા છે અમે બધા. કમો હમો દેખો, આ કમો રેડી, પ્રકાશભાઈ અને અમારું આ આખી કીટ લઈને.
પાછા કે અમે કેવા પ્લેયર છે, કેવા પ્લેયર તમે?
હા, શું કહો?
પણ અત્યાર બાપા નહીં દુકાન ખુલ્લી, મારે કાઢીને આપી દઉં.
અને અમારા મેન ઓપનર બલ્લેબાજ ભાવેશભાઈ આવી ગયા છે.
ભાવેશભાઈ અમારા માસ્ટર બ્લાસ્ટર,
આ તો ભાવેશભાઈ ચશ્મા હાલો.
આ ડિસ્ટ્રોયર, આ ડિસ્ટ્રોયર ને
બે ઓપનર પ્લેયરો છે અમારા, બે Hard hitter છે બે જણ.
હાર્ડ હીટર, hard hitter, hard hitter.
શું કહેવાય, સાઉથ ગુજરાતના છે, વલસાડ વાપી. મયુરભાઈ બોલિંગ કરે છે, થોડી પ્રેક્ટિસ કરવી પડશે. બાકી આ પીચ છે અમારી. હા, આ પીચ ઉપર મેચ રમવાની છે અમારે. હા, અને ગ્રાઉન્ડ આ ટાઈપનું છે.
દેખો, હજુ થોડુંક મેં સુધી હફાઈ ગયેલો છું, કેમ કે બોલિંગ કરતેલો એટલે. આ ટાઈપની વ્યવસ્થા સારી જોરદાર કરી છે. અહીંયા એક મોટી ડિસ્પ્લે મૂકવામાં આવેલી છે. હા, પ્રેક્ટિસ ચાલુ છે. અહીં મયુરભાઈ બોલિંગ કરે છે. હા મિત્રો, સવાર સવારનો સમયગાળો છે અને થોડીક પ્રેક્ટિસ કરી છે. આ ટોપી આલી છે મુન આ ટાઈપ. હા, શું લખ્યું છે? Bankers group hospital. અમારા ભાવેશભાઈ પીચનો જાયજો લે છે, ચેક કરે છે કેટલા પગલેની છે. શું કેવું ભાવેશભાઈ? હે? બરોબર છે કે?
જોરદાર પીચ છે, મજા આવશે રમવા હારું.
હે, જોરદાર છે. બસ અમારા ઓપનરો બસ આજે સારું પરફોર્મન્સ કરે તો ઘણું સારું. શું કેવું? બધું હું કેપ્ચર કરીશ બને એટલો અને જીતવાના છીએ.
જીતશું હવે,
શું કેવું? હે, ફૂલ ટ્રાય કરશું.
ફૂલ ટ્રાય મારશું.
સાચી વાત.
પ્રિપેર જ રહેવાનું કવર કરવા માટે, કારણ કે કેવું છે કે એ મિસફિલ્ડિંગના રન જવાના જ જોઈએ, બરાબર ને? અને કેચ ને આ તેને બધું કમ્પ્લીટ, બરાબર? ખાસ એ અને આપણે એક યુનિટ તરીકે જ રમવાનું છે, બરાબર?
અને જીતવાનું છે આપણે.
જવાનું જ છે.
બસ અમારા કેપ્ટન શ્રી આ બધું જણાવી દીધું વધારે.
ફાઇનલ લઈને આવવાનું છે, ફાઇનલ લઈને જવાનું.
હે, બસ ફાઇનલ લઈને જ જવાનું છે. સાચી વાત છે.
એક કામ કરો ને, બધા એક એક વાર પોતાનું છે ને ઇન્ટ્રોડ્યુસ આપી દો, પોત પોતે આપી દો બધા.
મિત્રો, આ જે આપણે પાછળ દેખાય એ અમારી આખી હેલ્થ ગાર્ડિયન ટીમ છે અને બધા ઇન્ટ્રોડક્શન કરી દેશે ફટાફટ. કહો ચાલ, નોમ?
કમલેશ રાઠવા, ભાવેશ બિરારી, ગાયકવાડ મયુર, જિગ્નેશ વસાવા, ચિરાગ મકવાણા,
હા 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 હા
રઝા મલેક.
ભાવેશ સોલંકી, બેલીમ ફઝલ,
ભૌમિક પટેલ.
પ્રકાશ ભુરિયા.
હા, કેપ્ટન.
ડોક્ટર આનંદ પલાસ, હાર્દિક શેઠ.
ઓકે, બસ આ શોર્ટમાં ઇન્ટ્રોડક્શન થઈ ગયું. મિત્રો, આ છે અમારી આખી ટીમ અને આજે ગમે તે થાય અમારે જીતવાનું છે. બીજી વાત કઈ નહીં. હું કેવું પ્રકાશભાઈ? હે? ચલો, best of luck, all the best.
હું છું Vk બારિયા.
અરે હું છું Vk Baria from Devgadh Bariya. કાલે તમને વાત કરી, અમે 9:30 વાગે મળશું ખાનપુર સેવાસી મેમ. તો આવી ગયા છે અમે સેવાસી મેં વકીલો અમે રમવા માટે. અમારી હેલ્થ ગાર્ડિયન ટીમ પાછળ દેખાય, આખી અમારી ટીમ રેડી છે અને કાલે આપણે આજે જીતવાનું છે. હો, હા, જીતેલા જ છીએ. બસ તો તમને બહુ જલ્દી મળીએ પાછા વિન થઈને. ઓકે પ્રકાશભાઈ, બસ આ મેચ મિત્રો સ્ટાર્ટ થવાની બહુ તૈયારીમાં છે. ટોસ થવાનો છે. આ બધા સામેવાળી ટીમ રેડી છે.
બંને ટીમના પ્લેયર કેમેરાની સામે આવી જજો.
હા,
આપણે રાષ્ટ્રગીત કરીને પછી ફર્સ્ટ મેચ સ્ટાર્ટ કરીશું.
બસ ઓકે. મિત્રો, એમ્પાયર છે. આ સામેની ટીમ છે અમારી. મિત્રો અમારે, હા, આવી ગયો, આવી ગયો.
ચલીએ.
ટોસ થયો છે અમારા.
ના ના,
ફિલ્ડિંગ.
ઓકે, આપણી ફિલ્ડિંગ આવી લ્યો. કમો, ટોસ જીતી ગયા છે અમે અને ફિલ્ડિંગ આવી છે. આ પીચ ઉપર રમવાનું છે મિત્રો. ત્યાં પહેલા ટ્રોફી આલી દીધી શું ત્યાં? મિત્રો, 14 જણ હતા અમે, એમાંથી ટોપ 11 સિલેક્ટ કરવાની હતી અને એની અંદરથી મેં કીધું તમે રમો, હું બેસું. અને અમે અહીંયા બેઠા છે. આ મિત્ર છે, સ્કોર કાર્ડ હેન્ડલ કરે છે અને આ બાજુ કોમેન્ટેટર છે અને આ બાજુ મેચ ચાલુ છે, કન્ટિન્યુ છે.
और बढ़िया शॉट है दो फील्डरों के बीच में, उससे बढ़िया ही फील्डिंग है, एफर्ट पूरे मिलेंगे 100 में से 100।
અમને સ્કોર થયો છે, કેટલો થયો સ્કોર આપણે? 41, 5 વિકેટ. આકાશભાઈ બોલિંગ કરે છે, છઠ્ઠી ઓવર પડે છે. ઓ સો
अच्छी गेंद, बहुत बढ़िया गेंद, नहीं आ रही है बल्ले पे, कट शॉट मारा, अच्छी गेंद, क्या बात है, बहुत बढ़िया गेंद, अच्छी लाइन लेंथ, क्या लेंथ डाली है ना बल्लेबाज के बल्ले पे आ ही नहीं रही है।
બોલિંગ બોલિંગ
ओवर की समाप्ति हो गई है।
આનંદભાઈ બોલિંગ કરે છે. ઓ બોલિંગ બોલિંગ,
हवा में गेंद, बॉटम पे लगी, रन आउट का चांस, और नहीं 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 लगा होता तो आउट होते, आधी पिच पे थी, पारी इनकी समाप्त हो गई होती, पर वेल ट्राई मैं कहूंगा। और एक क्या गेंद थी, ये वाइड नहीं है, ये वाइड नहीं देंगे क्योंकि ये गेंद अच्छी थी।
ઓહો બોલિંગ,
हवा में गेंद, हवा में गेंद, हवा में गेंद, नीचे फील्डर पकड़ लिया, चलिए।
બોલિંગ કરે છે. ઓ
अरे क्या बात है, अच्छी गेंद, आवाज की आई है कीपर साहब बहुत उत्साहित, पर वाइट बॉल है ये, अभी पीछे गेंद है और बची है, नहीं एक भी नहीं हुई अभी तक। अरे नहीं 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 नहीं, बल्ले पे आनी चाहिए। स्ट्राइक पे वो आए जो अगली ओवर में इन्होंने छक्का मारा था, वही खिलाड़ी है, स्ट्राइक उनकी आई है अब।
કમો બોલિંગ કરે છે મિત્રો.
हाँ नहीं आ रही है, स्लोअर वन गेंद, भाप उनको पढ़ लिया कि ये फास्ट बॉल के लिए रेडी होंगे, बट फास्ट नहीं आई और स्लो गेंद थी।
ઓ મિત્રો, 71 રન થયા છે. 72 રન જીતવા માટે જોઈએ 10 ઓવરમાં 60 બોલમાં. એક ઇનિંગ પતી. મયુર ને ભાવેશભાઈ બે રમે છે, ઓપનિંગ મેં ગયા છે. 77 નું ટાર્ગેટ છે. શોર્ટ છે, નીકળી ગઈ.
बढ़िया शॉट और क्या बात है, बढ़िया फील्डिंग, पैरों से बचाया है।
કમો બેઠો છે અહીં. કેવો કમો?
જોરદાર, થાકી ગયા, ભૂખ લાગી.
બેટ ચેન્જ છે. મિત્રો, અમને બહુ ઉમ્મીદ હતી કે અમે જીતશું, પણ તો બી આ મેદાન નવું, ટીમ નવી, બધા જ નવા, પબ્લિક એ નવી અને થોડું શું કહેવાય, ફ્રસ્ટ્રેશનમાં આવી ગયા, પણ કર્યું પરફોર્મન્સ અને હારી ગયા છે. પણ કશો વાંધો નહીં, હવે નેક્સ્ટ ટાઈમ આ જ ટીમ રહેશે અને બીજે કંઈક ફોર્મ ભરીને રમવા જશું. શું કેવું? અને સારું પરફોર્મન્સ કરજો. થઈ ગયા અમારે તો. હવે મિત્રો, આવે છે કેપ્ટન. કેપ્ટને બેટિંગ કરી. અલા ઓય, કઈ બાજુ? આ બાજુ. કેપ્ટને બેટિંગ કરી અને સ્ટ્રગલ કર્યું, પણ તોય નિમેળ પડ્યો. કઈ વાંધો નહીં. પણ મિત્રો, કઈ આનાથી અમારે ઘોર ચાલવાનું એવું તો છે નહીં. આ એક મનોરંજનની વસ્તુ છે, એટલું બધું માઇન્ડ ઉપર લેવાનું નહીં. શું કેવું લા?
બિલકુલ.
હે?
બિલકુલ વાત સાચી છે તમારી.
અને બસ નેક્સ્ટ ટાઈમ પાછા આવશું અને આજે ટીમ રહેશે અમારી, મજા કરજો.
સેન્ચુરી મારી છે, સેન્ચુરી.
ઓકે પ્રકાશભાઈ, ચાલો. તો નહીં, હવે હારી જાય તો કઈ નહીં, મારું ટેન્શન નથી લે. અને
તારી ચકુન કહી દેજે હારી જાય.
સોની રે તું
ગાળો પડશે. ઘેર કહેવાનું નહીં, હવે મેચ પૂરી થઈ ગઈ, નહીં રમવા.
ચા પીને આવ, છૂટા પડી શું કેવું મયુર? હવે અમારે ટીમ જી રહી છે, પતિજી મેચ છે. હેલો ભાવેશ, ઓ ભાવેશભાઈ, બાય.
અહીંયા પણ કઈ આગળ.
8 લાખ દોસ્તાર, 8 લાખ next time.
Next time. ચલો પ્રકાશભાઈ.
એ કમલેશભાઈ. હા.